નમસ્તે, કેમ છો બધાની? મારી channel Missus Poonam Yadav cutting and sewing ચેનલમાં સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. ઘણા ટાઈમથી બહેનોની કોમેન્ટ આવતી કે મેડમ, આપણે જે બ્લાઉઝ પીસનું હોય ફેબ્રિક અથવા તમારે અસ્તરનું ફેબ્રિક હોય, તો ઘણા ભાઈઓ બહેનોની એવી રિક્વેસ્ટ આવે કે મેડમ, કઈ કઈ જગ્યાએ પાથરીને કટિંગ કરવું, તો એ તો પ્રોબ્લેમ તમારું સોલ્વ કરી મેં દીધો. ઘણી વખત મેં બતાવેલું છે કે તમારે ફર્મો હોય તો તમે કેવી કેવી જગ્યાએ કયો કયો પાર્ટ કાઢવો. છતાં તમારે હેવી સાઇઝની બહેનો હોય એને આપણે સ્લીવમાં કાપડ ઘટતું હોય, બરોબર? તો સ્લીવમાં કાપડ ઘટતું હોય તો તમારે કેવી રીતના કટિંગ કરવું, પહેલાં તમારે કયા કયા પોઈન્ટનું ધ્યાન રાખવું, એ બધું આજે હું તમને સમજાવીશ. કે આપણે સાડીનો પાર્ટનું ફેબ્રિક હોય અથવા અસ્તરના પાર્ટનું ફેબ્રિક હોય તો ઘટતું હોય તો તમારે કઈ કઈ જગ્યાએ કેવી કેવી રીતના સાંધા લગાવવા અને પછી તમારે શેપ આપવો. પહેલાં શેપ આપીને પછી સાંધા નથી લગાવવાના, તો તમારે પ્રોબ્લેમ થાય ને એક સાઈડ પણ આપણે સાંધો નથી લગાવવાનો. આજે તે વસ્તુનું સોલ્યુશન બતાવીશ તમને કે સરળ રીતે તમારે સાંધા લગાવીને કેવી રીતના આપણે સ્લીવ કટિંગ કરવી. તો આજે એ પ્રશ્નનું સોલ્યુશન થઈ જશે. તમે પૂરેપૂરો વિડીયો જોઈજો ને શીખજો અને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને વિડીયો લાઈક કરજો. તો આપણે સ્ટાર્ટ કરીએ. આ રીતે મેં એક કાપડનો ટુકડો લીધેલો છે, તમે જોઈ શકો છો આ રીતે. હવે કેવી રીતના ફોલ્ડ કરવું તે તમને સમજાવું. આ રીતે એક વખત ગળીમાં છે તો એ રીતે આપણે બે ગળીમાં રાખવાનું છે, એટલે આપણા ચાર પાર્ટ થવા જોઈએ. આપણે ચાર પાર્ટમાં આ રીતે રાખવાનું છે, બરોબર? આ રીતે મેં ચાર પાર્ટમાં વ્યવસ્થિત કાપડને ફોલ્ડ કરી લીધું. હવે આપણે જે કોઈ બી કુર્તી હોય કે ડ્રેસ હોય એનો આર્મોલ તમારે માપવાનો, બરોબર? તો હું આર્મોલ આ બ્લાઉઝનો માપું, બરોબર? આ રીતે આપણો આવે છે આઠ. હવે આપણે આ કાપડમાં આપણું આઠ ને દોઢ ઇંચ આપણે સિલાઈ માટે, એટલે ટોટલ આપણે નવ સાડા નવ આવવું જોઈએ, બરોબર? તો હવે આમાં તમે જોઈ શકો છો આઠ ઇંચ જ આવે. હવે આપણે અહીંયા કાપડ ઘટે છે તો આપણે શું કરવાનું? પહેલાં આપણે જે લંબાઈ હોય સ્લીવની એ આપણે લઈ લેવાની. હાલો, આપણે કોઈ બી તમારે લંબાઈ રાખવી હોય, પાંચ રાખવી તો દોઢ ઇંચ ઉમેરીને સાડા છ, છ રાખવી તો સાડા સાત, ચાર રાખવી તો સાડા પાંચ, કોઈ બી તમે સાઈઝ રાખી શકો. એમાં દોઢ ઇંચ ઉમેરી ને એ પ્રમાણે કાપડને પહેલાં કટિંગ કરી લેવાનું. હાલો, આપણે ચાર ઇંચની રાખવી તો સાડા પાંચ આપણે લઈ લઈએ. આ સાડા પાંચ, પહેલાં તમારે સાડા પાંચનું માર્કિંગ કરી લેવાનું, એક લાઈન ડ્રો કરી લેવાની. તમારે અસ્તરમાં ઘટતું હોય કે બ્લાઉઝ પીસમાં ઘટતું હોય કોઈ બી, તોય તમારે આ રીતે જ કટિંગ કરવાનું થશે. હું જે રીતના મેથડ બતાવું તે આપણે સાડા પાંચનો એક ટુકડો આ રીતે કટ કરી લેવાનો.
આપણે સિલાઈ માટેનું ઉમેરી અને કટિંગ કરી લેવાનું, બરોબર? આ મેં કટિંગ કરી લીધું. હવે આપણે અહીંયા કાપડ ઘટે છે તો આપણે કેવી રીતના સાંધા લગાવશું તે તમને સમજાવું, બરોબર? આપણે આ બે સ્લીવ છે, બરોબર? આ રીતે આ આપણો કાપડનો ટુકડો થયો. હવે આપણે બંને સાઈડ સાંધા લગાવવાના છે. બંને સાઈડ એટલા માટે હું સાંધા લગાવવાનું, એક સાઈડ તમે સાંધો લગાવી દેશો તો તમારું એક સાઈડ તમારું જે આપણે પાછળના ભાગમાં વધારે તમારે સાંધો દેખાય, એટલે આપણે બંને સાઈડ આપણે થોડું થોડું બે ઇંચનું કે અઢી અઢી ઇંચનો બે ટુકડા કરીને એક અહીંયા આપણે લગાવવાના છે ને બે એક આપણે આ સાઈડ લગાવવાના છે. બે સાઈડ આપણે લગાવશું તો આપણો એ સિલાઈમાં જતા રહે ને તમારો સાંધો દેખાય નહીં. એટલા માટે હું તમને કહું છું કે કેવી રીતના આપણે, તો કે આપણે સિલાઈ માટેનું ઘટે છે, બરોબર? તો આપણે બે ઇંચની સિલાઈ રાખવી તો આપણે ત્રણ ઇંચ ત્રણ ઇંચના એવા ચાર પાર્ટ તમારે કટિંગ કરવાના. આ રીતે જેટલી એની પહોળાઈ છે તેટલી પહોળાઈ સાડા પાંચ ને આમ તમારે રાખવાની છે ત્રણ ઇંચ, બરોબર? એટલે આપણે સિલાઈમાં સાંધાનું ઘટે નહીં એટલા માટે આ રીતે આપણે બે ટુકડા આવા કટ કરવાના છે, એટલે ટોટલ ચાર, બરોબર? આ ગડીમાં છે એટલા માટે તો હું તમને બતાવું તે રીતે કટિંગ કરીએ આપણે આ રીતે. આ પ્રોબ્લેમ બહુ જ ભાઈઓ બહેનોને થતો હોય છે, તો આનું સોલ્યુશન તમને સમજાઈ ગયું છે, બરોબર? આ રીતે આપણે લગાવીને પછી આપણે સ્લીવનું કટિંગ કરવાનું છે. એક સાઈડ તમે મોટો સાંધો લગાવીને બીજી સાઈડ શેપ આપશો તો તમારે પાછળ ભાગ લેશો કે આગળ ભાગ લેશો તો વધારે તમારે સાંધો દેખાય ને આ તમારે જે સિલાઈ માટેનું ઉમેરીને તમે કરો છો ને બંને સાઈડ સાંધામાં થોડીક આપણે ટાઈમ લાગે, પણ તમારો એ ભાગ દેખાશે નહીં ને અંદરની સાઈડ જતો રહે, સિલાઈમાં જતો રહે. એટલા માટે હું તમને આ થોડું ઇઝીલી સમજાવવાની કોશિશ કરું છું કે આ રીતે તમારે સાંધા લગાવીને પછી શેપ આપવાનો. હવે આપણે આ રીતે તમે જોઈ શકો છો આપણે ટોટલ ચાર થવા જોઈએ, કેમ કે આપણે બંને સાઈડ થોડા થોડા સાંધા લગાવીએ તો આપણું આ રીતે બે સાંધા અહીંયા બે પાર્ટમાં એક એક ને બે સાંધા અહીંયા એક, બંને પાર્ટમાં એક એક સાઈડ. આ રીતે તમારે સાંધા લગાવીને પછી સ્લીવ બનાવવાની છે. તો પહેલાં હું સાંધા લગાવી લઉં. સાંધામાં તો બતાવવાની કંઈ જરૂરિયાત નહીં, હું તમને સમજાવી દઉં એ રીતે સાંધા લગાવવાના. આ સીધો પાર્ટ છે, બરોબર? તો આપણે કેવી રીતના સાંધા લગાવવાના છે તે તમને સમજાવી દઉં. આપણે ગળીવાળો ભાગ છે એટલે ખોલી લો આ રીતે. હવે સાંધા કેવી રીતના લગાવવાના છે? આ આપણો સીધો પાર્ટ છે તો આપણો ઉથમો સાંધો રાખીએ, આ રીતે બે સિલાઈ લગાવી લે, બરોબર ને? એવું લાગે તો ધારની સિલાઈ એ જ બાજુ આ સાઈડનું, આ સાઈડ આપણે અહીંયા ડબલ સિલાઈ લગાવવાની, આ રાખીને આપણે ધાર સિલાઈ સીધા ઉથમુખા ફક્ત આપણે કાપડ જોઈ ને બંને બંને પાર્ટમાં બંને સ્લીવમાં આપણે સાંધા લગાવ તો એ સાઈડ એ આ રીતે જ તે અહીંયા પણ આપણે એ રીતે સાંધા લગાવી દેવાના. એક પાર્ટ અહીંયા લાગશે એક ભાગ આપણો અહીંયા લાગી જાય, બરોબર? આ રીતે આપણે સાંધા લગાવવાના છે. તો હું સાંધા લગાવીને પછી તમને બતાવું કે કેવી રીતના આપણે સ્લીવ કટિંગ કરવી. તમે જોઈ શકો છો આ રીતે મેં સાંધા લગાવીને કમ્પ્લીટ કરી લીધું છે. આ રીતે આપણે સાંધા લગાવવાના છે. બે આપણે સાંધા આ સાઈડ લગાવ્યા, બે સાંધા આપણે આ સાઈડ લગાવેલા છે. તમારે વધારે કાપડ લગાવવા ઘટતું હોય, ઓછું હોય તો તમારે વધારે સાંધા આવશે, નાનો હોય તો નાનો તમારે સાંધો આવશે, બરોબર? આ રીતે મેં સાંધાને કમ્પ્લીટ કરી લીધા, બરોબર? હવે કાપડને કેવી રીતના ફોલ્ડ કરવું તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે કાપડને ફોલ્ડ કરી દઈએ. હવે આપણે આપણો જે મુંડાકારનો શેપ છે તે પ્રમાણે આપણે લઈએ, બરોબર? લંબાઈ આપણી સાડા પાંચ તો સાડા પાંચ પૂરેપૂરું છે. મુંડાકાર આપણો કેટલો આવતો કે આપણે આઠ, બરોબર? તો આઠે એક માર્કિંગ કરી લઈએ. સિલાઈ માટેનું આપણે દોઢ ઇંચ ઉમેર્યું તો દોઢ ઇંચ મેં ઉમેરી લીધું આ રીતે. હવે આપણે મોરી, તો મોરી આપણે અગિયાર છે તો બરોબર, તો સાડા પાંચ આ રીતે દોઢ ઇંચ આપણે સિલાઈ માટે આ રીતે તમારે માર્કિંગ કરી લેવાનું છે. માર્કિંગને આપણે જોઈન્ટ કરી લીધું આ રીતે, આ રીતે આપણે જોઈન્ટ કરી લીધું, બરોબર? હવે આપણે શેપ કેવી રીતના આપવાનો છે તો કે અઢી ઇંચે આપણે એક માર્કિંગ કરવાનું છે. આ રીતે અઢી ઇંચે માર્કિંગ કરી લીધું. હવે આપણે શેપ આપવાનો છે તો દોઢ બે જેટલું અહીંયા છોડીને આ રીતે તમારે શેપ આપવાનો છે. આ રીતે તમે જોઈ શકો છો. આ રીતે આપણું કટિંગ થશે. તમે જોઈ શકો છો મેં બતાવ્યું તે રીતે થશે. હું તમને કટિંગ કરીને પણ બતાવું. આ રીતે આ રીતે આપણે સ્લીવ તૈયાર કરવાની છે. તમને હમણાં બતાવું ખોલીને, કેમ કે સાંધા કેવી રીતના આવશે ને તે તમને બતાવું. આ રીતે આ રીતે આપણે વચ્ચે માર્કિંગ એક કરી લઈએ એટલે આપણે ખ્યાલ આવે કે આપણે ક્યાંથી આપણે જોઈન્ટ કરવાનું છે. આ રીતે આપણે ખોલી લઈએ સ્લીવને ને આપણે આગળનો શેપ કટ કરી લઈએ. તમને સમજાઈ ગયું હશે મેં કેવી રીતના કટિંગ કરીને બતાવ્યું એ રીતે. આ બંને સાંધા આપણા ટૂંકમાં અંદર સિલાઈમાં જતા રહેશે, બરોબર? આપણે આગળ જે આગળ કે પાછળ તમારો સાંધો વધારે ન દેખાય એટલા માટે આ રીતે તમારે સાંધા લગાવવાના.
તમારે સ્લીવ ઘટતી હોય ને તમે એક સાઈડ આ રીતે મોટો સાંધો લગાવી દીધો ને એક સળંગ રાખ્યો, બરાબર? તો એક સાંધો રાખેલો તો તમારે પાછળ કે આગળ તમારે એક ભાગમાં સિલાઈ દેખાય, એટલા માટે તમારે આ રીતે સાંધા લગાવી આ રીતે બંને પાર્ટમાં ને પછી તમારે કટિંગ કરવાનું છે સ્લીવમાં. મેં જે રીતના બતાવ્યું એવી રીતના તમે ટ્રાય કરજો ને કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. ને તમારે લાઇક ને સબસ્ક્રાઈબ કરવાનું ફ્રી હોય છે ભાઈઓ બહેનો, તમે ઇઝીલી શીખી શકતા હોય. મારી ચેનલમાંથી કંઈક તમને આમાં શીખવા મળતું હોય તો લાઇક ને કોમેન્ટ કરવાનું ન કરતા, ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયો લાઇક કરજો, કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો ખૂબ ખૂબ આ રીતે તમારે ડ્રેસના, બ્લાઉઝના, કટોરીવાળું બ્લાઉઝ, ટક્સવાળા પ્રિન્સેસ, કોઈ બી તમારે બ્લાઉઝના ફરમાં મગાવવા હોય તો તમે નીચે વોટ્સઅપ નંબર આપે છે તેમાં કોલ કરીને મગાવી શકો છો. આ વિડીયો જોવા ખૂબ ખૂબ ધન્યવાદ.